મારા બેટા જેણીઓ ને આ કાર્યો બે જણા એમ કહેતા હતા કે અમે રાતે બેસવા આવશું. હું તો સારું વાત જોઈ રહ્યો, હજુ દેખાતા નહીં. મારા બેટા ત્યાં આવશે યાર? મને કે વાત જોઈને બેસજો. આ વાત જોઈ જોઈને તો હું કંટાળ્યો હોવાનું. તો ત્યાં આવશે પછી કે હવે ખાઈ બઈને આવે છે અને મને હોય પૂછ્યો બે રાખ્યો. અમારા બેટા બનેલા નહીં આ કાળીઓ ને જાણીઓ બે જણા.
હુઈ જ નહીં જાય ને યાર બાબાજી.
બાબાજી તો ના ઊંઘ્યું, આમ તો આપણે કીધું એટલે.
કીધું એટલે વાત તો જોઈ જ રહે છે યાર.
બાબરજી.
અરે યાર, તમારી કઈ નહીં વાત જોઈ રહ્યો.
અરે વાત સાચી, તમે વાત જોઈ રહ્યા પણ અમારે યાર આ મહેમાને આયા હતા એટલે બે હતા અમે.
એટલે ઘેર થોડું કોમ આવી ગયું તું યાર.
યાર, તમારે તો કોઈ મગજ, હું કઈનો કલાકથી વાત જોઈ રહ્યો કે હમણાં આવે, હમણાં આવે.
હા, લેલો બે હતા.
બેવા તા ખાઈ બઈ ના આયા કે ખાધા વગર?
ખાય નહીં યાર,
ખાઈ બઈને જ આવ્યો.
એ તો મને ખબર હતી કે હું જ ભૂસો મરવાનો.
અત્યારે ખાધા વગર આવતા શું?
બસ હું તમારી વાત જોઈને તો મેં ખાધી નહીં. હું કહું આજ વળી કહું મારા ડોશીએ દાલ બાટી બનાવી હતી, મૂકો આજ તો ત્રણ ભાઈબંધો ભેગા થઈને દાલ બાટી વળી ખાઈએ.
અરે ખાઈ ના લેવાય યાર, આટલા વાગે સુધી ભૂસ્યું રહેવાય? પણ અમે ખાઈ ના આયા યાર.
પણ અમને વહેલા કીધું હતું અમે એમને અમને વહેલા કીધું તો અમે ખાધા વગર જ આવત.
આ તો દાલ બાટી બનાવીએ ડોશીએ.
તાન દાલ બાટી યાર મને બહુ ભાવે.
મને શું ખબર વળી. હું કહું તમે કહું ભૂસા આવશો એટલે હું તમારી વાત જોઈ રહ્યો.
તમે કીધું હોય ને તો યાર હું ખાધા વગર ના હોત. દાલ બાટીને
અને
કશો વાંધો નહીં, હાલો અમે નેક્સ્ટ ટાઈમ આપણે રાખશું, તમે તને આવજો.
આપણે યાર શોખીન. એકદમ પ્રોગ્રામ રાખો,
હો દાલ બાટીનો.
અમારે
શું કેવું?
હાલ શેતી બેતી ચમની છે?
શેતી તો હારી હે. એંડા તો પાણીના વરસાદના તો જતા રહ્યા, પણ થોડા પાણી ભરાઈ ગયું યાર આપણે નેચારામાં.
ના હોય, પાણી ભરાઈ ગયું. હા તો બરોબર.
આ કપા ખાલી થોડા આયા હતા એવું જ કરું, કપામાં થોડું સારું. ઓહો.
અને તમાર
આપડે કપામ રૂએનવાન ચાલુ હાલ.
હા એમ તો વહેલા વાયા હતા.
તાન યાર આ હડા વાયા તા એટલે યાર.
હા તો તમે સારું કરી દીધું તાન તમારે તો આમ.
તાન આ નવરાત્રી પૂરી થતા થતા રૂએ વેચી મારશું.
ઓહો, તો પૈસા જ છે કે નવરા.
અને તમારે કેવું?
માં આ તો આજ ખેતીમાં કોઈ ભલી વાર આવ્યો નહીં.
ચમ?
આ વરસાદ દે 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 ઈંડાય વાવવા ના દીધા અને કશું વાવવા જ નહીં દીધું. અમે શીખા આમાં વિચાર થયો કે રાયરો બાયરો પછી વાઈ આવું, પણ આ
એંડા તો આમ
આ પોણી
નવરાત્રીમાં વરસાદ બોલો હ.
પીવા જ લાયા તા?
તા હું પીવા જ લાયા છું ને તાન.
ઓવો પીવો
હા તો યાર હું નક્કી
ના ના,
પીવો પીવો.
પીવું ને.
પીવા જ નું હોય, પાણી પીવા તમે તાન.
એ તો પેલા છોકરા પાસે મંગાવીએ. પછી બોલો બીજું ચેવું ચાલે કયો?
હાલ તો બધું ખેતીવાડીમાં બધું એવું હોય, હાલ તો રમણ ભમણ બધું.
લે જણાજે
હા મેં પીધું, તમે પીવો ને તમે તાર કોક સારું ખવડાવ્યું લાગે ડૂછો થઈ ગયા.
શીસડું ખાઈને આયા, એવું ખાઈને આવીએ.
તાન શીશરું,
હા
તાન
અરે શીશરું
ના તો હર્ષા થઈ ગયા
હું શીસડું ખાધું હોત.
કઈને આયા ને અમે મરચું રોટલો ખાધો
ના હોય.
તાન તમે કીધું હોત તો યાર અમે ભૂસા જવા ઘેરથી દાલ બાટી ના
તાન. હવે 5 વાગે
તે હજુ તો હવે જુઓ
ખાવા હતા.
5 વાગે આવી જો તમે.
તાન
ડોશીને હાલત કહી દો ને કે ત્રણ જણાનું કાઢ નાખ તે ખાઈ લઈએ ભેગા.
ના ના અમુ ના મેર આવે,
ગયા
હા એવું હોવા ના કે હાલત ડોશીને કહી દો અમે હાલ કાઢ નાખીએ દાલ
ખાધા ચેડી પતી જાય વાત. હા ખાધા ચેડી તમે ગમે જેવો રાજભોગ લાવો ને તો ના ખાઈએ.
ફૂલ અમે ધરે જ ખાઈને આવ્યા.
બાટી, તો વાંધો નહીં.
હમ અને યાર રસ્તામાં શું મોડું થઈ જાય ને તો બીક લાગે એવો રસ્તો હોય.
અલે યાર ભલા મોજ, તમે હના બીવો હોય યાર, મને તો કોઈ સમજણ જ પડતી નહીં તમારે હની બીક લાગે.
અમે ઓમ નહીં બીવાતા યાર, પણ યાર બધા ગામમાં વાતો એવી કરી કે આપણા ગામમાં તો ભૂત રહે, કે પેલા તળાવમાં રહે, વલ્લ રહે, એવી વાતો થઈ યાર.
ભૂત નું ભૂત બધો ખાશે રખડતો હોય કા તારામાં ભૂત ને એવું બધી, પેલું વલ્લ પેલું માધ્યમો.
ઓવે હારું વલ્લા વાળો તો મેં એમ કે વલ્લા તો કોક જન રહ તાણ.
હું વાત કરો, આપણા વલ્લ
ઓવા ને હાના વલ્લ
ના હોય યાર,
ના હોય.
તાણ તાણ કાળો દાબરો લઈને આવે ને જન એવો હ, જન રહ ઈ કર્યો.
હું વાત છે, જાન છે?
અમે તો તને વલ્લાઈ કેમ પાડ્યો નહીં કદી યાર.
અમે કદી વાપર્યું નહીં યાર.
અરે મને તો આ નિહાળીઓ બધો આવે ને એટલે વાતો કરી કે બાબા ઈ કણીઓ જન રાખું. હું કહું ચમ?
હું વાત છે હા
એટલે કે બધો રાતી રાતી બધો બીવાય
આપણો રસ્તો એ રહ્યો ને આપણો
યાર, અમે તો જવાનું ઈ થઈ ને.
ધાન
તે ઈ કણીઓ બધો બીવાય ખરો, એવી મેં સમાચાર વાપર્યા. આ હવારે
ઓહો, એ તો પેલા યાર જૂની વાતો.
એ તો ના હોય જન્મન, એ તો બધું ના હોય યાર. પેલા છે તાણ
આ બાયડીઓ સોન નાખવા હવારમાં વહેલા આવે ને એટલે કે ઈ કણીઓ કોક બેહર્યું હોય હ, ચાલ બિસ્ટલો પીતું હોય ને એવું ધુવાડા કરતો હોય.
હોય રાતે.
હવારમાં વહેલા 100 વાગતા અંધારું હોય ને એ વખત.
ઓહો, હારું મેં વાત સાંભળી હતી. પેલા આપણા ગામમાં નહીં પેલા જૂના ડોબા, એ રે એકદા રાતે પોણતમાં એ આવતા હતા ને, તે રાતે ઈવોને 12-1 વાગે બીવરાયા હતા.
હા, અને એમાં પાછો દીવો થાય,
ઈવન પણ બીડી માગતો હતો.
તો મને બીક લાગે યાર થોડી થોડી.
એ વલ્લામાં પાછો દીવો થાય રાતી 12 વાગ્યા પછી.
હારું બીક તો મને લાગે છે હજી
તાર
શું કરશે તાન? આપણે આગળ જતા રહો ટોકું લઈને,
યાર, ચાલશે નહીં જોવો.
અમે હોય જઈએ ચાલશે.
હવ ચાલશે ને તમે તાર,
પણ ઘેર
પણ યાર મારે યાર ઘેર બે ડોશી બોઘા પારે.
પણ ખાટલા નહીં,
તો હારું લોચા, તો
હા
ગોદરો હવે ભૂઈ આલો છો
લોચા જવું પડશે.
ના ના, પણ ઘેર જવું પડે યાર.
ભોય તો યાર આરોટાતું છે.
ઘેર યાર છોકરો બોકરો ઘેર એટલે
ચમ ખાટલા નહીં યાર મારા વધારે
એ તો અમે જતા રહ્યું કોક કરીને, અમે બે જણા અહીં ચો બીવાવાના.
હો તાર
બીક લાગતી હોય તો હું મેકવા આવ્યો.
ચાલશે, ના ના ચાલશે નહીં.
ના ના મેકવા નહીં આબુ, અમે જતા રહે તો
હ
કાલ ગોટી ગામમાં વાતો થઈ ગયા, બે બીવાતા હતા કે મેલવા આયા.
બી હોય તાણે.
કશું નહીં, આપણે કોઈ
એ તો અમે અમારી રીતે જતા રહ્યા.
એક દારો બી હવા આયા હોય એમાં તમે મેલવા હોય એટલે પા
કહેવાનું જ નહીં,
તાન
મને કોઈ કહેવાનું જ નહીં.
એટલે લેવા તને અમે જઈએ તાન
હા
ચમ જવું હે
જાઓ બેહીએ ઘરી પછી જઈએ.
બેવું.
હવ
તાન? હાલ આને હાલ ના લે હેડવું હે.
પણ યાર અમને બીક લાગે એટલે યાર.
હું કલાકથી વાત જોઈ રહ્યો તો મને થાક નહીં લાગ્યો, તમને હાનો થાક લાગ્યો? જણા ભાઈ લાઇબ્રેરી કણે જબ્બર ચૂડેલ રહ
હોય
હું વાત કરો,
તાન, આમ ઘુઘરીઓ બી ખખડતી હોય ને કઈ હેડે એટલે સમ છમ છમ.
હા સાચી વાત છે
આપણે તો યાર કદી ભારે નહીં
તાન
યાર, મને બીક લાગે યાર.
તો બીક તો મને લાગે. તો શું કરીએ આપણે?
આ ભૂતની યાર ચેવી વાતો કરી યાર.
તે આપણે આગળ આગળ જઈએ તો બીવાઈએ તો બીવાઈએ હો.
કશો વાંધો નહીં, બે જણા આવીએ ને
બે જણા યાર આપણને કોણ પેલું એ લાગે.
કશો.
ચા બા પીશો ને હું મગાવું.
ચા બા તો પીસ્યું જ કે ચા બા તાન
ચા ના તો યાર શોખીન જ છીએ.
અલ્યા છોકરા ચા બા લેતા આવજે તાન.
ચા મંગાવી જ દો. અમે વિનગર જઈએ ને પીવા ચા છે
એવું
ચા પીવા તો વિનગર હું મેહોણા જવું તો મેહોણા જઈએ ને અડધી રાતે
જઈએ ને તાન. હા ચા બા તમે જ કીધું એટલે થોડો ચા પી લઈએ હેડો. મંગાવો તાન.
નો નાખે.
મારા બેટાને ચા બા પીવડાવી ને એવું મોડું કરાવું ને એટલે કોને ખબર પડે હોકી બીવાતા. અમે મને ખબર છે કે બીવાય છે એટલે ભૂતોની વાતો કરું ને એ હો બીવાતા. અને ચા બા પીવડાવું એટલે મોડું થાય ને એટલે 12 વાગ્યા પછી કેવું ભૂતવાન પટીઓ મેલાવા જોઈએ આપ.
કેટલી વાર આપણે ચા નહીં
લાય છોકરા ચાય એક દાડ દાળ બાટીનો પ્રોગ્રામ રાખવો હોય ને, મરચું ચીકું ચીકું લાવી લાવું અને નાખી દઉં ઢગલો. પછી વાન દાલ બાટી ખવડાવી, પછી હોકા યુવાન શેરવાનું બેરવાનું થઈ જતું એવું ગોઠવવું હોવાન. વાન દાલ બાટીનો હવાજ તો પૂરો કરવો જ પડશે.
હાય.
પીએ ને ચા તમે?
ચા તો પી દે ને.
વાત છો યાર, ચા ને પીવાની ના હોય, એની મજા લેવાની હોય.
તાન ચાની મજા લીધી ના આપણે.
તાર
આવો વાયરો મસ્ત અડે ઠંડો એમ જેવો.
શાંતિ શાંતિ ના પીએ, મસ્ત મજા આવે એવી.
તાન આ 10 વાગ્યા રાતના
તને તો બરવાની નહીં ને, મને તો બળાય હે.
તમે બરાબર આપણે તો.
એટલે આને કશું થાય નહીં યાર, તો ભૂખડ.
અમે જાણિયાનો ઘોઘરો તો બહુ મોટો જ છે, ખાવામાં હેચકનું ખાય હાર.
તાન આ ચા હું તો અચકનું જ પીવું.
હા, તાર
પી જાય ને
છોકરા ઉગતા હશે પા, આવું કેવું
એટલે જ ને.
જવું પડશે યાર.
કે હજુ તમ ડોહા આયા નહીં.
અને વાત તો જેના છે, પેલું દાલ બાટીનું કહી દો કે વાન.
એ તો હું કહી દઉં, આપણે હેડે એટલે કહી દઈએ.
હા હાલો, અમે હેડ કહી દો
લેડો તાન.
હા, હમ
હું કહું, દાળ બાટીનું રાખવાનું બનાવો.
એક દાડે તો બધા ભેગા થઈ જાય ને પા, એટલે ગોઠવી નાખશે દાલ બાટી તો.
કે જો યાર વહેલા.
હા, તમને ખવડાવીશ છે.
એટલે તાને બપોરે કહેવાનું, એટલે બપોરે અમે ખાઈએ ના, સમજ્યા?
હા, એ તો અગાઉથી હું કહી દીધો,
ઓવા હા,
બરોબર.
બરોબર ને?
વાતી જ ઉપવાસ કરવો મળતો તળિયે ચાપ.
એટલે આપણે ઓને કોણ
શું કીધું? હા, હા, આવજો તાન હો.
હા, બે હતા ને તમે આટલા, અમે જઈએ તો.
બે બેઠા બેઠા
હા, વાંધો નહીં, જો તાન.
હો હા, હારું જે.
બેઠા બેઠા થાકે.
હા, વાત વાતમાં હારું 2 વાગી જાય, કોઈ ખબર જ ના પડી યાર.
હા, તે તને 2 વાગે એટલે હું આ તો મેં બે વાતો કરી જતો તને પછી ખાવાની ને એવી બધી ચા ની.
પણ યાર હું તો એમને ચાને ઊંઘાઈ જાય, મને તો ખબર જ ના પડી ને યાર.
તું એ હુઈ ગયો ને એટલે ના કે હું એ હુઈ ગયો, પણ આ તો તને હું ખબર પડે 2 વાગે એટલે લ્યો આપણે.
કયા કાઠી સાથી રાખીને જવું પડશે યાર.
ઓહો, એટલે જ ને, કશું વાંધો નહીં, બીવા.
જવા તા ને જઈએ આપણે બે જણા બે જણા.
હા, બે જણા
મારા હું યુવાના મોરી પોકવું પડશે, બેવરાવા પડશે, કાંઈ રોજ પાછા બેહવા આવશે ને મને હેરાન કરશે ખોટા. એટલે અત્યારે જઈ અને ઈવન મને કાળો ધાબળો લઈને જઉં અને બીવરાવું, બરોબર?
આપણે તો બીક લાગે, જલ્દી એટલે આપણે ઘેર જતા રહીએ. અરે તો ભૂત ભૂત વલ્લ ના હોય તો એ તો ખાલી ખાલી કહેતો તાણ એ જુઠ્ઠી જ વાતો કર.
મજો ને એ તારો જુઠ્ઠી વાતો કરતો હતો શું? અરે બાબરો વલ્લો આલે.
વલ્લો હોય ને તું બીવાતો ના, નકર આપણે બે બીવી જવું.
અલે અલે બીક લાગે લે યાર.
આ બધું
કોક સાલે જેના કોક સા હોય.
શું હોય? એટલે થર્યું હોય કશું નહીં.
ના ના જોજે, કોક લાગે યાર.
શું હોય?
અલે જેના, અલે આ ચુકલું હ.
આ તો જે ભૂત
અલે ઓય લે હો હમણાં. લે લે અરે અરે, ભૂત ચાલે, એ દોડ દોડ! અરે ચેડો દોડ લે, ભૂત આવી, મરી ગયા, મરી ગયા.
હા બેટા, આ જેણીઓ અને પેલો કાળિયો બે જણા કોઈ અમે કોઈનાથી નહીં બીવાતા. લ્યો, ઓન તો બીજ બીવરાય તો પટ્ટી માં નીકળી ગયા જોજે. આ ચી બીવાય છે, આ બીવાય છે. ઓન તો ભૂતે નહીં કઈ નહીં, ઓન મી બીવરાતો હોય તો બીવાઈને પટ્ટીઓ મારીને નાહી ગયા લે. અને આ કોઈ અમને નહીં બીક લાગતી. મારા બેટા આયા ચેવી મોટી મોટી ફાડતા હતા. આ લ્યો, મી બીવરાય કે પટ્ટી ના આવી ગયા.
Yeah.